લુણાવાડા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્રનું લોકાર્પણ રાજ્યકક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના હસ્તે કરવામાં આવ્યું. રાજ્યકક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના હસ્તે લુણાવાડા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્રનું લોકાર્પણ કરાયું. અંદાજિત એકસો દસ પોઈન્ટ શૂન્ય શૂન્ય લાખમાં તૈયાર થયેલી ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના conference room, waiting hall, collector room, મામલતદાર રૂમ, કંટ્રોલ રૂમ અને સ્ટાફ રૂમ બનાવાયો છે. ધરતીકંપ હોય, વાવાઝોડું હોય, પૂર હોય, નાગરિકોની સુરક્ષા માટે ઇમરજન્સી ઓપરેશન સેન્ટર આપત્તિના સમયે ચોવીસ કલાક અને સાતેય દિવસ કાર્યરત રહીને જિલ્લાના દરેક નાગરિકની સલામતી સુનિશ્ચિત કરવાનું કામ કરશે. જિલ્લામાં આવતી દરેક આપદાઓથી નાગરિકો અને પશુઓની સલામતી સુનિશ્ચિત કરવા ઉપરાંત રાહત, બચાવ, સ્થળાંતર અને તાત્કાલિક સહાય પહોંચાડવા જેવી અનેક બાબતોનું એક જ સ્થળેથી સંકલન થઈ શકશે. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર થકી પૂર, ભૂકંપ, વાવાઝોડા જેવી કુદરતી આપત્તિઓને સમયે માહિતી અને સંદેશા વ્યવહાર દ્વારા અસરકારક અને કાર્યક્ષમ કામગીરી થઈ શકશે.
મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે મારા પ્રભારી જિલ્લામાં આવવાનું થયું. સંકલનની એક વિવિધ પ્રશ્નો માટેની બેઠક છે અને સાથે સાથે આ જિલ્લા માટે ઇમરજન્સી કંટ્રોલ રૂમ આપણે આપત્તિ વ્યવસ્થાપન માટેનો આજે શુભારંભ કરી રહ્યા છે. એક કરોડ ને દસ લાખના ખર્ચે રાજ્ય સરકારના ખર્ચાથી આપણે અદ્યતન બનાવી રહ્યા છીએ. ચોવીસ કલાક એના માટેની સેવાઓ આના માધ્યમથી આપણને મળવાની છે. લોકોને જાણકારી પણ મળશે, એના સમાચાર મળશે. એના માટેના આજે આ ભવનનું ઉદ્ઘાટન કર્યું છે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।